શહેરમાં દિન પ્રતિદિન સાયબર ફ્રોડના કિસ્સાઓ વધી રહ્યા છે, તેવામાં સાયબર ઠગિયાઓ ઝડપાયા છે. જેટલા રૂપિયાનું ફ્રોડ કરવામાં આવ્યું હતું તે રૂપિયા જ પાછા પણ માલિકને આપવામાં આવ્યા છે. સાથે આજે ઈસમો છે તેઓને ઝડપી પાડવામાં આવ્યા છે. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં Vadodara શહેર દ્વારા ફરિયાદીને ડિજિટલ અરેસ્ટ ફ્રોડના કિસ્સામાં ગયેલા અને પૂરેપૂરી રકમ એટલે કે બત્રીસ લાખ પચાસ હજાર નામદાર કોર્ટ મારફતે રિફંડ અપાવીએ સો ટકા રિકવરી કરવામાં આવી. સાથે કુલ ચાર આરોપીઓને પણ પકડી પાડવામાં આવ્યા છે.
Vadodara સિટી સાયબર ક્રાઇમ સેલે ડિજિટલ અરેસ્ટના એક કિસ્સાને ડિટેક્ટ કરી, આરોપીને અટક કરી, ગુનામાં સંડોવાયેલ તમામ બત્રીસ લાખના જે મુદ્દામાલ છે આને જપ્ત કરી છે. આમાંથી ત્રણ લેસન છે આપણા માટે. એક, C B I, Crime Branch, Enforcement Directorate, Narcotics Control Bureau વગેરેના નામે કોઈ આવીને કોઈના પાસે પૈસા માંગે તો આના સાચું માનવાની કોઈ કારણ નથી. અને કોઈ અરેસ્ટનું વાત કરે, ડિજિટલ અરેસ્ટ માટે કાયદામાં કોઈ પણ પ્રકારની જોગવાઈ નથી અને મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટ તમારા હાથે છે, આ કમ્યુનિકેશનનું સાધન છે, તમે આને સ્વિચ ઓફ કરી શકશો તરત જ અને નંબરને બ્લોક કરીને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને ઇન્ફોર્મ કરો તો આરોપી સુધી પહોંચવાની આપને સફળતા મળશે.